અલા ચાંદનો મથું છું, ચાંદનો મથું તો ધરો નહીં ખોદાતી. અને એક તો ઉપરથી મારો હાથે ભઈ ગયો હે અને છોકરો કે મને ફ્રી આલો, ફ્રી આલો. ના ના લે, રવા દે તો ભાઈ પાર નહીં આવે.
મારો શું આખો દાઈ સાહેબ કોઈ ફી લાય, ફી લાય. હા, આજ તો ફી ફી આવી જ છે, ગમે તે થાય. જો હવે આજ તો ફી આવી જ છે. મારા કાકા ગમે જે કરી ફી તો આવી જ છે. આજ તો ગમે જેવું થાય. કેટલો કિલોમીટર આઘું છે? બહુ આઘું છે. આજ તો ફી આવી જ છે. એ કાકા, કાકા, મારે વિડીયો ગાડી રૂપિયા ટ્યુશનમાં ગાડી મેચો.
ચમ લે તું શરમત ગાડી મેલી તન?
ફી નથી આવતા તમે આખો દાઈ.
અરે પણ મારા પાસે ચાલ પૈસા તો તને ફ્રી આલું હું.
સાહેબ, ઘરે મેચી નાસી વેચો.
એટલે પણ હાલ ચો પૈસા આલું, હાલ ચો મારા પાસે પૈસા સી.
આયા નહીં જોયા.
અલે પણ ઈ કોઈ ઘરમાં અટાણું લાવવા ના જોવી.
એ તો પછી આવી રાખવાનું.
અલે પણ છોકરા ઘરમાં અટાણું નહીં કશું લે.
હું કમાવા જાઉં છું બસ.
કમા જાય તો નિહાલ કોણ તારો બા જાય ને?
હોય. એ ડાહે પછી જવાનું, હોદ ના કમાવા જાશું.
હા, જવું પડશે હો.
હો, ચોખ્ખી વાત.
સુખી વાત છે ભાઈ. હા,
કાકા, આ તો પૈસા લે.
અલે આપણા ગામમાં આપણો પહેલો નંબર પચીસ આ ચલો કેવું લે અગિયાર હજાર આયા હી.
અગિયાર હજાર?
હા,
તમે તો આખો દાડો એમ કહેતા કે પૈસા નહીં, પૈસા નહીં.
તો દહમું એમણે પાસ કર્યું છે તાણી.
હમ દહમું પાસ કર્યું.
ભરો ભરે લેજે, અમને એમ લઈ જાજે. અને શું કરજી ખબર? બેંકમાં જમા કરી દેજે, નકર આ દેજે સાહેબને, આ દેજે પૈસા તું તાર.
હા, સાહેબ ને આવી આપશું શું?
હા, જો બે હજાર તાર ફ્રી પડશે ને ત્રણ હજાર બેંકમાં જમા કરી દેજે આપણે.
હા.
અને હવે જો કોઈ દાડ નિહાળથી પાછો ના આવતો ને રજા ના પાડતો.
હા, કરી દે ને.
હા, એટલે આ બીજા પૈસા વધાય ને આનું હું ફટોફટ અટાણું લેતા આવું.
એટલે આપણે આ હાથસો રૂપિયા સગડી લાવે, પણ હવે કરશે શું?
અલ્યા, તને ના ખબર પડે, પેલા નહીં રહેતા ખરું હોય આપણે ખેતરમાં નહીં રહેતા પેલા મગન કાકો, એને આપણે વીસી મારવાની.
હા, મગન
યા એની એમ ચાલો, અમે તો સ્કીમ એવી કાઢી ને અમે સગડી વેખો.
હા, હે પાંચ હજાર પૈસા મળી જાય, ફી ભાઈ માં એ કે ના. આ પૈસા કોની? આ સગડી ચોથી આવી? આ કોક હશે ગોળ ગોળ. શું આ?
લે, સગડી છે.
આવી શક આવી સગડી?
નહીં દેખાતી?
આ સાહેબ કેવું
આ આ સગડી જાદુ સગડી છે.
જાદુ.
તમે આમાં લાકડા નાખશો ને તો એના જગ્યાએ હીરા નાખશે. તમારે આ સગડી જોતી ને તો હાલ ને હાલ લઈ રહો.
પૈસા દીધા તારા
પૈસા તો કે હા સાતસો રૂપિયા જેવું થાય.
એટલે તારા સાતસો રૂપિયા આલે, પાંચ હજાર રૂપિયા થાય.
પાંચ ઉવે પાંચ હજાર રૂપિયા હોય મૂકી સરખું.
હા, એટલે ભૂલી જાઓ ભૂલી જાઓ, પાંચ હજાર પાંચ
એ આ તો યાની કરી શકે નથી. ના હું બાર દેશમાં જાશું, યાર એકસો સીધા પૈસા આવશે. મારે આવી છે સાહેબ.
લેવી જ છે ને, હાલ ને હાલ લેવી. પાંચ હજાર રૂપિયા હાલ દોડો તાણે.
આજે આવી આ પાંચ હજાર રૂપિયા.
લો આ સગડી પકડો, ગણી લેજે લ્યા, પાંચ હજાર પૂરા છે ને.
એટલે ગણવાન શું હોય? એટલે હવે આપણે શું હેડ હવે હેડ હવે એમ શું જાય આપણું આમ છે આમ જાય. એ જલ્દી એટલે ઓનો બાપ બીજો આવી ગયો ને તો આપણા ટોટિયા ભાઈ નાખી.
લે જલ્દી.
અરે આવ્યું લઈને ચો ટ્યુશનમાં જાશે? હેડો ઘરે. સગડી તો મસ્ત હા. હું બાર દેશમાં જઈને મારા કાકાની તો આ ટ્યુશન મારો ને અને દસ હજાર આવશે, પાંચ હજાર જગ્યાએ.
અલે હવે અટાણું તો બધું ભરી દીધું, હવે કોમ કરું લે.
કાકા કાકા હું શું આવી જો
શું લાયા લે? આ આ વળી શું ઉપાડીને લાયો?
સગડી
આ આ આવી સગડી શું કરી છે? સુલો નહીં?
શું ને આપણે આવી નાખશો અંદર યાદ નાખીશ પાસે.
હા હીરા લે, આ સગડી કોને આલી તને કે?
હુએ હુએ આ તો બે બે હજાર આ તો છે.
એ વાત ચાલે, પૈસા છે લાયકની.
કાકા કાકા બે ફી ભરવા પૈસા આવ્યા હતા એ ભરી નાખશે.
અલે ઈ તો ફ્રી ભરવા આલ્યા હતા. આ લાબા આવું લાબા આલ્યા હતા તને?
માની તો દસ હજાર ફી તો આવી આવશે તારે.
અલે મૂર્ખા, તો સ્પ્રિંગ વાળી સગડી કહેવાય, તારો બાએ હીરા ના નાખે ઓમાં તો.
ઈયા
શું તાણી આ તું જોથી લાય ને એ એકણ મિકતાઈ જા, એકણ મિકતા.
કાકા કાકા હું જો ને આવું
તું તું જોથી લાય ને એકણ મિકતાઈ જા પેલી વાત તો ઈ.
જો હું તો નહીં જાતો, મારા ટ્યુશનની ફી આવો.
અલે આ ટ્યુશનની ફી વાકન ચો પણ તું એમ નહીં મને ભોરામાં ધોકો લાબા દે છો. શું જોવા તાર બોલ હવે, આ સગડી વેચતા કે નહીં વેચતા આવી એને?
હા કાકા હું તો નહીં જાણું જો તમે જે કરવું કરી દો.
અરે તને હું મય તો નહીં નાખું પણ તારો ટોટિયો ભાજ નાખું, પણ શિક્ષક માં તો ભાઈ પેલું કરું કરતું જો જો હતી એક આવતાય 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 આવો જાવ નહીં જાવ જા જાય જોતી ચોથી ચોથી ઉપાય
હા આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ. હા હું તો આઈ નહીં જાતો કાકા. શું આ આ બાજુ કાકા
જાવ નહીં જાવ. તારે આલવા સગડી જાનું નહીં જાનું લે એમ કહેજે તું. આ તારે આલવા એ જાનું તારી
મહી નાખો, મહી નાખો લે ડોહા, આવું દેવાય બાપડા મગન કાકા.
રાજો લે તમ છોડો.
આ હું ફ્રી ભરાય પૈસા લે ટ્યુશનની, ત્યાં સગડી ઉપાડીને લાવ્યો. જોજો તમે આ સગડી જુઓ.
આ સગડી આખી.
અને તમે આ પેલા પાસેથી નહીં લીધી ને? પેલા બે ભાઈબંધ હતા એમ પાસેથી.
ઉવે ઉવે, ઈ બે ભાઈ હતા ઈ તો મન તો બકા.
પટી ગયું, છેતરી ગયા તમે, છેતરી ગયા.
હા, છેતરી ગયા, હવે ના હાથમાં આવી તો.
અલા પણ મારા માર પચે હજારની છે.
પાંચ હજાર જ્યાં તેલ લેવા કશું ના થાય, પાંચ હજાર લઈ જાય.
હા, ડેરી ડેરીનો વધારો તો આવ્યો તો અગિયાર હજાર.
અલા આ તારો હવે ભૂંજાયા જેવું સુનસુન લઈને જા.
હવે એ તો વાપરજો તાણી, શું કરશો હવે?
અને હવે આવી રીતના છેતરા ના કદી.
શેઠને આવી રા.
ઓહો વારી
આ તો જેનો છોકરો શું ખબર પડે હોય તો.
આવડત.
જાણું છોકરું, જાણા છોકરા શું કર્યા હતા ને એટલા બધા પૈસા આલો તમે તાર.
હા
અલા પણ હું અડધા ફ્રી ભરવા આલ્યા હતા અને અડધા બેંકમાં જમા કરવા આલ્યા હતા.
તમારે ના દેવા બેંકમાં જમા કરવા?
હા,
પણ એ મામા નરવાઈ નથી. આ પેલું બધું ખોદવાની કેટલી ધરો પડી છે અને અડધા દસ હજારનું
ખોદવાનું કોણ હાલવાનું, ખોદવાનું કોણ હાલવાનું?
તમારે ટ્યુશન બધું ફી ભરી આવવાની નિહાલમાં બધે.
પણ એ આવન રજા ના પડી પછી.
ઈ તો ઈ તો ભણતો હોય ને તમારે ફી જઈને વાત સાહેબને કરવાની, ફી ભરી આવવાની ની.
હા, અને આવી રીતના કદી હવે છેતરાતા ના આવે.
હારું હેડો હવે.
મેલો મેલો.
હા,
અને આ તો તમે બે ઊંચા પાણી.
અમાર ચા નહીં પીવો, અમાર તમે પેલો પચાસ ટકા પાવડર આલજો, એક તો મકોડા લોહી પીજો નહીં.
હા, મકોડા એક તો કઈડી છે જબર, કેટલા નીકળ્યા છે અમારે તો.
આ બારો બારો હું પચાસ ટકા પાવડર આવી.
એ જા હેડ, હવે તું ભણ લે. મગન કાકા હમણાં છોકરા મહી નાખો.
સાચી આપણે ટાઈમે સર આવી ગયા.
આ લો પચાસ ટકા પાવડર નું ખોખું.
હેડ.
આ ઘંટો ઘટાડો છે, પરણ્યો છે, મગજ તો કશું છે નહીં તારા મોય.
મારે તો કશું ના હોય શું.
કશું મગજ મગજ છે નહીં, ઘંટો.
હા, મારું CHEHAR RAJ group aghar હા.